હારું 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 થઈ ગયું થઈ ગયું.
હા, એ તો મણકી બોન છે.
ઓહો ડોહા, તમે એટલા બધા ખારા ના થો. હવે હવા નવે.
તો ભાઈ મને હાથનું પડાળાય હવે દેખાતું નથી અને મારા ડોહીના હાથનું.
હા હા, વાત સાચી છે, પણ હવે શું થાય? હવે જમાના પ્રમાણે પંચાસી નું આ સાસી નું ચાલે છે, પછી હવે હવ હવ થાય શું છે?
ઓ ડોહી, આ જરાક બેટરી ચાર્જિંગ તો કરી લે.
એ કાંઈ ગયું. હવે આજને વિટે કયો ડેરા માથે બેટરી ચાર્જિંગ કરો? યા બેહો ને ઘડી આગા કામ બેહશું એટલે બેહો, ઘડી આરામ કરો, ઘડી વિહામો લો. નહીં બેહાતું હરખા બેહો ને બેહો યા પડી ગયા પડી ગયા.
ઓહો
ઓછું લાગી ગયું, વાગી ગયું, વાગી. ઓહો, કાંઈ વાત
કાકા, આ ડોહી તો મારે મારે ને મને ઓકો કઈ નાખ્યો.
હું છું
હું કરું? લુણારાજીની વેલ્ડિંગ કરાયો, સીધો થાવ તો તૂટી જાય. ઓહો, જોવો જોવો, આ કળજુગમાં ડોહી કેટલી મારી સેવા કરે. નકર ડોહીઓ તો આઠો આઠો ભૂગા. બસ બસ.
હું છે ડોહા? હારું હારું હારું, મારે એકના એક મહેમાનની સેવા તો કરવી પડે ને. રોટો ખાવો છે કે હું છે?
ડોહી, હું એમ કઉ છું કે આ બધો પરિવાર તારો.
હું કોસો વળી
ઓહો હો હો, પણ જરાક હિસાબ કિતાબ તો રાખ. પણ કાકા, આખું અઠવાડિયું સોમવારે સોમલો, મંગળવારે મંગળિયો, બુધવારે બુધ્યો અને ગુરુવારે ડોહી નો મોગર નો ગુલ્યો ગુલ્યો અને શુક્રવારે સીચો.
આમ હમ ઉઠો. હારું, એ હવે નવું મોડર્ન જમાના પ્રમાણે
એ પાછું કયું ઇંગ્લિશ નું નામ? અને શનિવાર તો કાકા શનિયો. અને કાકા, તમને તો ખબર હે કે રવિવાર તો રજા હોય.
હું ડોહા કરી ખોટા વાત કરો છો? આ હગળો પરિવાર સાંભળે છે ને અહીંયા મજાક મસ્તી કરો છો ડેરા માથે વગડે આવીને. એ ખબર ને હું છે
પણ હું એમ કઉ છું, જરાક મારા પરિવારને જરાક ઓળખાણ તો હાલ મને.
એ હગળો ઓળખાતા નથી. આ લાઠો છે, મણકીબાઈ છે, આ ઈકલો છે, અંબા છે, આ હગળો પરિવાર આપણો છે.
હા,
એમાં હું ઓળખાણ કરાવવાની કે
ઓહો ઓહો, આ તો મારા કાલે જ ડોડો છોડ્યો બે ત્રણ પેનાય.
ડોહા ઈંડોળો નહીં એને
આ મારે નવી વહુ છે. ગીલી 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 ગીલી.
ડોહા કાં જાવ છો? એ મઠ અહીંયા વળગી રહ્યો ને યા મરી ગયો, યા આગળ એ એક બાજુ પડી રહ્યો.
હું તારો આ જેઠ બેઠો અને ડોળા કાઢી જોઈ જેક શેડો આડો આડો
ડોહા હઈ ખારા થઈ જાવ છો, યા વગડે બેસી જાવ ને એમ કહું છું.
આડો પણ તારી વહુને હિખાય.
અરે શીખવાની વાત.
મારી મારીને મને હાવ હુકવી નાખી.
અરે રામ રામ, ડોહી મારી ડાઈ. શરમ આવે આટલા ગેટ પર. ડોહી મારી ડાઈ અને ઉકેડામાં બેહીને નાઈ.
હોશિયાર કરી છો. આપણા પરિવારમાં હવે ખબર નહીં પડતી.
હે,
એ વિયા જવાન છે ડેરામાંથી, આ ડેરા, આ ઈકો છે, એ અંબાણી, આ લાઠોડી, એ બધા હું છે ગો.
પણ હું શું કહું છું કાકા, અમારે ડોહીનું કેવું હે, કાશી જાત્રાએ જવું છે.
શું વાત છે, જવાનું છે?
હા, પણ હું કરું, ડોહી એવરેજ નથી આવતી હવે.
ઓહો, બીજી બધી વાત કરો છો.
ડોશી,
હું છે,
આ પાર્વતીબેન શંકરભાઈ ને શું કહે છે?
શું કે છે?
મને શું ખબર. લે હેડો, ડોહી આપણે આપણે ડેરા જઈએ.
આ ડેરા માથે જે હવે આપણા પરિવારને અને આ લો, આ તમારી બેટરી સાચવી ડેરા માથે વગડામાં જવું પડશે.
હા, હાલો,
અને કાંઈ વાંધો નહીં, જે છે હો કે. અને હું એમ કહું છું બેટા, મઠું ન લગાડતી હો કે. તરલ લાગી છે. ઓ મારો છોરો ટાઢો થઈ ગયો. હા, મારા છોરાનો છોરો છે આ તો.
જોજે જોજે જોજે.
એટલે બેટા, આ વગડું કહેવાય અને વગડામાં
હા ભાઈ, તારે તારે નેતા વળ્યો પણ જાડો નોબો તમે.
હમણાં સાંભળો નહીં, આ સોરાને રમાડવું પડે, તમને ખબર ના પડે. એ સોરાને પાણી ના મળે ને તો ઘડી કીએ હાથ ફેરી લઉં તો થોડી ટાઢક વળી જાય, તો એ ઘડી એક કિલોમીટર હેડી જઈએ આગળ. ઓકે બેટા, આપણે મનકી બાત છે ને એ પાણી ભરી લાવશો હો બેટા. અને અમે હવે ક્યાં પાણી લેવા જઈએ? ઘડી ખમી જજો બેટા. હા, હવે જશે પાણી પાઈ દેશો હો બેટા. હારું,
હા,
કાં જવું છે ડોહા? કાં ગયા?
શિયાળામાં શૂટિંગ ચાલે છે, લાઈટ જોઈએ છે ભાઈ તમારે? હે, પણ ડોહી, આ શિયાળાની ટાઢ પડે તને શું ગોધવાઈ ગયો?
હું છે પાછો
પણ હું તને કહું કે બે
હું કોસો કો, હું કોસો
તને ગુદર તો લઈ આલું, તું એ રોલો ગુદર સાહેબ હે?
મારો હું ની વાત કરો છો.
લ્યો, એ એ મેં તને ના કીધું, આ ચાઇનાની બાયડી નથી લાગતો.
વગડા માથે ખેર હોય કે ઈદર ઈંડલો હોય, બાવળ હોય.
એ એ બધો ઘરનો
અરે ડોહા, હું છે ડોહા? ઈ ખબર પડે છે તમે?
અરે હવે તિજોરીમાં આ બધો ગહેણો પહેરીને આવી છે.
કાંઈ વાંધો નહીં, આપણે ગયડા ગેટ હું કરવા ઓ ડોહા તો મણકી બોલ છે, શું બાયડી છે, બાયડી જાય.
આયા બોડી બોટ ગટરા હે,
એ હાથ પડાળ આવી ગયો છે, ઓળખો તો ખરા હવે કોણ છે ને કોણ નથી. એ બધી જાજી નફટમાં પડો અને ડેરા માથે વી જવાનું છે આપણે.
હારું હારું,
જે ત્યાં જઈને બાજરીના રોટા ખાશો ને એ એ ઘડી સવડો સાહન થોડી ચીજ લો.
હાલો હાલો. ડોહા દેખાય નહીં તો હું કરવાની જતો રહે ને. હું જતો રે જા.
જોડે
ડુંગળીઓ સો રૂપિયા કિલો થતી, ડુંગળી જેવા ડોળા નથી કાઢવા.
ડોહા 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 હું કરે છે? લાઠાને હામો પડે છે ડોહા, એ છોડો છે હવે.
અરે મને ડુંગળી જેવા ડોળા કાઢે.
કાંઈ વાંધો નહીં, કાંઈ ખારા ના થાવ. એ હગલો પરિવાર ઈ એમ કરીને હાલવા દેવાનું છે.
હારું હારું.
બેટા કાંઈ વાંધો નહીં, હવે ગઈડા ગઈડ પણ અમે કેટલું જીવવાનું ઓકે ઝેર છે.
જતા રહો ડેરામાં જતા રહો.
અને ડેરા માથે વેલા ટકા આવી જજો બેટા, વગડા માથે ઓકે. અને હાચવીને ડેરે લાવજો બેટા.
હાલે આ ડોહા લઈ જા.
હાલો લો, હાલો આપણે આવી જાય.
આ બાપુ તો ગધેડા જેવો મરીભાઈ.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ભાઈ, મારે નથી બોલવું, હવે જતો રહું.
હું છે વારું વારું બેટા, હાચવીને લાવજો ડેરા માંથી. ઓકે.
મને કે પાણી બદલા હે, આ છોરો તરહે થયો છે.
પાણી બદલાવાનું છે.
હા, પાણી બદલા.